જ્યારે ધરતી ઉપર ઠાકોરજી નું પ્રાગટ્ય થાય એ પેલા ઢાઢી અને ઢાઢણા આવે અને પ્રાગટ્ય હતા રામચંદ્રજી નું પ્રાગટ્ય અયોધ્યામાં થયું ત્યારે પણ ઢાઢી અને દાઢણ યાચવાને આવ્યા હતા યાચવા એટલે માગવા વામન ભગવાન નું પ્રાગટ્ય થયું નરસિંહ ભગવાન નું પ્રાગટ્ય થયું દસે દસ અવતાર ની અંદર અને અત્યારે આપણે જે માણી રહ્યા છીએ મનોરથનો ક્રમ જે વૈષ્ણવના ઘરે મનોરથ થાય છે અને દાઢી લીલા નંદ મહોત્સવ પલના આવા જે મનોરથ થાય છે એ બધા સારસ્વત કલ્પમાં જયારે નંદ ભવનમાં બાલકૃષ્ણ પ્રભુએ ઠાકોરજી નું પ્રાગટ્ય થયું અને જે લીલાનો આનંદ હતો એ લીલાનું અવગાહન કરીને આપણે માણી રહ્યા છીએ જન્મો જન્મ ના જો યાચક છે દાઢી અને ડાઢણ તો અત્યારે પુષ્ટિ માર્ગ ની અંદર એક જ જગ્યાએ આ ડાઢી લીલાનો ક્રમ વિદ્યમાન છે શા માટે તો કે મહાપ્રભુજી ના સેવક કાશી નિવાસી જેમનું નામ શેઠ પુરુષોત્તમ દાસ કે આજે સાડા પાંચસો વર્ષ પહેલા ઈ છપ્પન કરોડના આસામી આટલા બધા ધનાઢ્ય હજારો નોકર ચાકરો એમને ત્યાં સેવામાં પરંતુ એમના જે ઠાકોરજી અને એમની ગૌશાળાની જે ગાયો હતી એ ગાયોની સેવા પોતે જાતે કરે ભાવથી પ્રેમથી આવી સુંદર સેવા જોઈને મહાપ્રભુજી ગદગદિત ફૂલી ઉઠા અને શેઠ પુરુષોત્તમ કહે કે છે કે કઈક માગો હું આપની સેવા જોઈને પ્રસન્ન છું શેઠ પુરુષોત્તમ દાસ હાથ જોડીને વિનંતી કરે છે કરે કૃપાના આપની કૃપાથી ના લૌકિક ધન તો અઢળક છે કે દિલ્હી પતિ અકબરને પણ અહીંયા ઊંચીનું લેવા આવવું પડે છે પણ જો આપ માગવાનું જ કહો છો તો મન ની અંદર એક મનોરથ છે ઈચ્છા છે તો કે આ કહો તો કે સારસ્વત કલ્પમાં નંદ ભવન માં જયારે ભગવાન નું પ્રાગટ્ય થયું ઠાકોરજી નું પ્રાગટ્ય થયું ને જે નંદ મહોત્સવ નો આનંદ હતો નંદાલય લીલાનો એ આનંદ નું દર્શન કરવું છે મહાપ્રભુજી અતિ પ્રસન્ન થતા શેઠ પુરુષોત્તમ દાસની ગૌશાળામાં એક કુવો હતો

ગુસાઈજી ના ચતુર્થલાલજી ગોકુલનાથજી એમને આ માલા પેરામણીનો નો ક્રમ લીલા નો ક્રમ ફરી વાર વિદ્યમાન પ્રકાર બતાવ્યો છે તમારે પછી પેલું કીર્તન જે ગવાયું કે શ્રી બ્રજ રાજ કે હમઢાડી ઢાઢી ઢાઢ નંદ ભવન આવ્યા ને તો નંદરાયજી દ્વારે ઉભા હતા બોલે કે ભાઈ કોણ છો તમે એટલે ઢાઢીજી કે છે કે અમે તો આ રાજના ઢાઢી છીએ બારોટ છીએ યાચક છીએ ત્યારે નંદરાયજી પૂછે કે તમને વધાઈ મળી ગઈ ખબર પડી ગઈ કે નંદ ભવનમાં લાલાનું પ્રાગટ્ય થયું છે

આ નિત્ય લીલા ની અંદર સોનાના પાત્ર ઉપર લખેલી વાત છે આ લીલાનું દર્શન ગોપાલ ને થાય છે વરદાન ભક્તિ પ્રેમ રસ ગાઢી શેનું વરદાન ગોપાલ દાસ માગે છે તો કે ભક્તિનું સહજ પ્રશ્ન એ થાય આવા મહાનુભાવ ભગવતી જેમને લીલાનું જ્ઞાન છે આવા સુંદર સાહિત્યની રચના કરે છે છતાં એમને ભક્તિની શું કમી રહી ગઈ તો હજી વરદાન માગે છે તો મોટાઓ કે નવધા ભક્તિ માહે ની નવ પ્રકારની ભક્તિ તો ગોપાલદાસજી ને વરી ચૂકી પણ આચાર્ય ચરણ મહાપ્રભુજી દ્વારા દસમી ભક્તિની રચના થઈ જેમનું નામ પ્રેમ લક્ષણા ભક્તિ